નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar પૌરાણિક ઋષભદેવ મહારાજ દેરાસરની અંદર મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું. આજે મહા ઋષભદેવ મહારાજની મૂર્તિ સ્થાપના કર્યા અને દેરાસર બનાવ્યા અને 145મું વર્ષગાંઠ હોય તે નિમિત્તે મહાપૂજાનું આયોજન કરવામાં આવતા lakhtar ગામના શ્રદ્ધાળુ ભક્તજનો સહિત બહારગામથી રહેતા શ્રદ્ધાળુ ભક્તજનો મોટી સંખ્યામાં lakhtar દેરાસરની અંદર પહોંચ્યા અને તેમના દ્વારા ઋષભદેવ મહારાજની પૂજન અર્ચન કરવામાં આવ્યું. આ પ્રસંગે બહારથી આવેલા જે પૂજારીઓ છે તેમના દ્વારા પૂજન અર્ચન કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યાની અંદર ઋષભદેવ મહારાજને પૂજન અર્ચન કરવામાં આવ્યું. ત્યારે સમગ્ર દેરાસર સહિત આજુબાજુનું વાતાવરણ છે તે પવિત્ર થઈ ગયું હતું અને લોકોના મનમાં આજે એક ઋષભદેવ મહારાજની 145મી વર્ષગાંઠ ઉજવવાની જે તેમના મનની અંદર જે આનંદ હતો તે આનંદ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. મંદિરની અંદર સ્થાપિત કરવામાં આવેલ તમામ દેવી દેવતાઓની ભાવપૂર્વક ભક્તિપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવ્યું અને તેઓને પૂજન કરી અને ત્યારબાદ તેઓનો શણગાર પણ કરવામાં આવ્યો. ત્યારે મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર lakhtar ગામના શ્રદ્ધાળુ ભક્તજનો, મહિલાઓ ભાવપૂર્વક ભક્તિપૂર્વક જોડાયા હતા.